સ્પેન્ટની અંદર રેસ્ટોરન્ટનો બહુ મોટો માલિક, એવડો મોટો માલિક કે જેની રેસ્ટોરન્ટો 58થી 60 જેવી ચાલતી હતી. એનું નામ ડોન મેન્ટન અને એની રેસ્ટોરન્ટ ધમધોકાર હાલતી. બધી રેસ્ટોરન્ટો જેની અંદર કોઈ પણને ઇન્વિટેશન ન આપવું પડતું, છતાં પણ ચાલતી. પછી તબિયત થોડીક ખરાબ થઈ એટલે એની પત્નીએ કીધું કે તમે દવાખાને બતાવી દો, સમય નથી મારી પાસે. પછી વધારે તબિયત ખરાબ થઈ અને પછી ડોન મેન્ટન દવાખાને જાય છે અને હોસ્પિટલે જાય ત્યારે ડૉક્ટર એને કાનમાં કીધું કે 3 મહિનાનો સમય છે. ત્યારે ડોન મેન્ટન વિચારે ચડી ગયો અને ઓહો કે 3 મહિનાનો સમય ઓછો છે એનું મને દુઃખ નથી, મારી જેટલી જાહલ જાયદાદ છે એ આપું કોને? કારણ કે વારસદાર કોઈ ન હતું. પ્રશ્ન એ નહોતો કે વારસદાર કોઈ નથી, પણ પ્રશ્ન મોટો એ હતો કે મારી નજરે એક પણ એવો વ્યક્તિ નથી જેને રેસ્ટોરન્ટના વેઇટરથી લઈને મેનેજર સુધી કે જેને હું મારો કારોબાર સંભાળવા આપી શકું, એવો કોઈ નથી દેખાતો. જીવન આખું એને તનતોડ મહેનત કરી, આખું જીવન કામ કર્યું અને 90 દિવસનો સમય આપ્યો. 90 દિવસની એને વ્યવસ્થા કરી કે શું કરવું અને હોસ્પિટલમાં પડ્યા પડ્યા એને વિચાર આવ્યો કે હું માર્કેટમાં જાઉં અને રેસ્ટોરન્ટમાં જાઉં તો બધા મારી સામે સારા બનીને આવશે. માટે એણે ભિખારીનો વેશ ધારણ કર્યો અને એની તમામ રેસ્ટોરન્ટે જવાનું નક્કી કર્યું. પહેલી રેસ્ટોરન્ટ લીધી અને એકદમ ભિખારી જેવો વેશ, સ્પેન્ટનો હોટલનો માલિક પહેલી જ રેસ્ટોરન્ટ જઈ ઊભો રહ્યો અને વોચમેનને કીધું, જવા દે જવા દે હાલ, પણ થોડું જમવું છે, જવા દે હાલ, કાઢી મૂક્યો. બીજી રેસ્ટોરન્ટે ગયો, આવો જ આવકારો મળ્યો. ત્રીજી રેસ્ટોરન્ટે ગયો, મેનેજરે પણ આવું જ કીધું. એ માણસ થાકી ગયો. ત્યારે એણે નક્કી કર્યું કે હું બધી રેસ્ટોરન્ટે જાઉં છું, કદાચ મારી પદ્ધતિ ખોટી પડતી હોય. એને વિચાર કર્યો કે હું નવી પદ્ધતિ અપનાવું. એનો ખાસ માણસ જે એનો રાઇટ હેન્ડ હતો, જેના તમામ કામ કરતો, ડોન મેન્ટનને રાઇટ હેન્ડને બોલાવ્યો અને નવી પદ્ધતિથી વાત કરી. એકદમ ભિખારી વેશમાં કહ્યું રાઇટ હેન્ડને કે તમારે જે શેઠ છે ને ડોન વેન્ટન, એનો હું નાનપણનો મિત્ર છું. મારી પરિસ્થિતિ ખરાબ છે, જેથી કરી હું પાયમાલ થઈ ગયો. મારે તમારી પાસે કોઈ વિશેષ અપેક્ષા નથી. તમારી પાસે વખાણ દેવાનું કારણ એટલું જ છે કે મારે ખાલી જમવું છે.
એટલે રસાયલોએ શું કીધું ખબર છે? મારા શેઠના તમે મિત્ર હતા, પાયમાલ થઈ ગયા, મારા શેઠ પણ થઈ જવાના. તો કે કેમ? જ્યાં હોય ત્યાં કે દે દે કરે છે ચારે બાજુએ, અને એકેય અત્યારે તો હોસ્પિટલમાં પડ્યો છે. ડૉક્ટરે 3 મહિનાનું કીધું છે, ફેલ થઈ જવાનો છે. તમારી જાણ ખાતર કહી દઉં, તમારા મિત્ર છે, તમે પાયમાલ થઈ ગયા ને એટલે એ પણ પાયમાલ થઈ જવાનો, એ તો ઉપર જ વયો જવાનો છે. એટલે રસાયલોએ કીધું, હું છું રેસ્ટોરન્ટમાં એટલે શેઠની પ્રગતિ થાય છે, બાકી કે શેઠનું કાંઈ ન થાય, આવી વાત કરે છે. અને ઓલો જે વેશમાં ઊભો છે, આ હા હા હા, મેં તો જમવાની અપેક્ષા રાખી હતી, જવાબની તો નથી જ રાખી. ખૂબ દુઃખી થયો. અને પછી એણે કીધું, એટલે રસાયલોએ કીધું કે મારો શેઠ જાય છે પછી હું જ માલિક છું, એટલી વ્યવસ્થા અમે રાખી છે. મરવા ઉપરની ઘડી નજીક આવેલી છે, મૃત્યુ નજીક દેખાય છે, તમામ સંપત્તિ એક બાજુ. તમે વિચાર કરો કે ઈશ્વરે કેવી સરસ ગોઠવણી કરી છે. બધું ભેગું કરવું ને પાછું બધું લઈને વયું જવું. પાણીની જેમ આપણે જાવી એટલે આપણી જગ્યા વહી જાય. ગમે તેવા વ્યક્તિ હોય, આપણી જગ્યા બુરાઈ જ જાય. તમે અને હું બધા માટે કેવી ગોઠવણી બોલો, સમજાતી નથી. સારું, આવું એમનેમ ને જાવું એમનેમ, લઈને જવાનું દાન, ધર્મ અને દમ, આ લઈને જવાનું આપણી પરંપરા કહે છે. અને આ સેટિંગ છે, જે તે સેટિંગ રેડિયાની અંદર જે એફએમ વાગતું હોય ને, એમાં એક પોઈન્ટ આડો અવળો હોય, બરાબર, એમાં આખું ગીત ફરી જતું હોય. એમાં એક પોઈન્ટ સરખો કરે ને તો આખું ગીત સરસ વાગે. તે પોઈન્ટ બીજો કોઈ ન કરી શકે, એ ગુરુની કૃપા કરી શકે. એટલો પોઈન્ટ સરખો કરે ને તો જીવનનું સંગીત મસ્ત વાગવા માંડે, સુપર વાગવા. ભિક્ષુક વિચાર કરે કે હારું આમ કેમ, હવે શું કરવું, થાકી ગયો, હવે જે થવું હોય તે થાય. પછી વિચાર કર્યો કે એક મારી નાની અમથી સ્પેન્ટ હોટલ છે, લોનાવાલા જેવું સ્પેન્ટ રેસ્ટોરન્ટ હતું, હું ત્યાં જઈ આવું છું. ફરી પાછો એ જ વેશમાં અંદર ગયો અને વોચમેનને કીધું કે મારે ખાવું છે સાહેબ, હું વોચમેન છું, મારી ઓથોરિટીમાં ન આવે, હું તમને ન કહી શકું કે તમે રેસ્ટોરન્ટમાં આવો, પણ તમે ઊભા રહો, હું મેનેજરને બોલાવું છું. મેનેજરને બોલાવે છે. પછી તે ભિક્ષુક કહે છે, સાહેબ થોડુંક જમવું છે, 2-3 દિવસ ભૂખ્યો છું.
તમે વિચાર કરો કે હોટલનો માલિક પોતાની હોટલમાં ભિખારી થઈને ઊભો છે. મેનેજરે કીધું કે હું મારા કસ્ટમર સાચવું છું એટલે હું તમને અત્યારે તો ન કહી શકું, પણ 30 મિનિટ વેઇટ કરો, હું તમને જમવાનો પ્રવેશ આપું છું. હવે પેલો થાકેલો માણસ હવે શું કરવાનું, નીચે ચક્કર મારવા નીકળી ગયો અને 30 મિનિટ પછી પાછો આવ્યો. મેનેજર એને બહાર બોલાવવા આવ્યા. અંદર આવો. નવાઈ લાગી. મોટી મોટી હોટલો જેવી અંદરો હું ગયેલો છું, મોટા મોટા મેન્ટનો કર્મચારીઓ, એણે આવી વાત ન કરી. માણસ રાજી થઈ ગયો. માણસ ત્યાં જ ધરાઈ ગયો, સંતોષ થઈ ગયો. પણ પ્રક્રિયા પૂરી કરવી પડે. ડાઇનિંગ ટેબલ હતું, ત્યાં બેસાડ્યા. કસ્ટમરને બેસાડે, હું હાથ ધોઈને આવું છું. એ આવ્યો ત્યાં જેવી કસ્ટમરની થાળી હોય મોટી તેવી થાળી, હું પણ તમારી સાથે ભોજન લઈશ, મારે પણ બાકી. અને એક જ થાળી અને એક જ ભોજન જમવા બેઠા. જમતા જમતા મેનેજરે બહુ સરસ વાત કરે છે કે સાહેબ, તમે સહેજ પણ સંકોચ ન રાખતા હો. હોટલમાં તમે ભિક્ષુક છો તો સંકોચ ન રાખતા. જીવનમાં આજે તમે ભલે ભિક્ષુક હોવ, હિંમત ન હારતા. આવી હિંમત મેનેજર ભિક્ષુકને આપે છે જે શેઠ થઈને આવે છે. હિંમત ન હારતા. હું પણ તમારી જેમ એક દિવસ ભિક્ષુક હતો અને આજ હોટલ બહાર ભિક્ષા માંગવા આવેલો, ત્યારે અમારા શેઠને એણે મને અંદર બોલાવી, તમને જેમ જમાડું એમ એને મને જમાડેલો અને મને આ જ હોટલમાં નોકરી આપેલી અને આજે હું આ હોટલનો મેનેજર છું. સંકોચ ન રાખતા, કાલે સવારે તમે પણ મેનેજર બની શકો, સારા વ્યક્તિ બની શકો. આવી એણે વાત કરી. ઓલો માણસ બની ગયો. ઓહો, આ હજી એને યાદ છે જે મેં કામ કરેલું, અને ખુશ થઈ ગયો. તમામ હોટલોવાળાને ફોન કરી દીધા. મારી જેટલી હોટલોના કર્મચારી છે એને સરસ મજાનો હોલ રાખીને ભેગા કર્યા. તમારા બધાનું કામ છે. અને બધાને ભેગા થયા. અને ઓલો શેઠ થઈને ન ગયો, ભિક્ષુક થઈને ગયો. પોતાના ભિક્ષુકવાળા કપડાં ઉતાર્યા અને કીધું કે હું આ માણસ છું અને હવે સાંભળો, તમામ રેસ્ટોરન્ટોમાં જેટલા માણસો છે બધાને હું રિટાયર આપું છું, એટલે રજા આપું છું, છૂટા કરું છું. અને મારી આજે સ્પેન્ડ હોટલમાં વેઇટરથી લઈને મેનેજર સુધીનાને બધાને હું એક એક હોટલના મેનેજર બનાવું છું. એ જમાડી ક્યારે શક્યો? જ્યારે એણે જોયું કે મારા શેઠ મને જમાડ્યો હતો. આજે આપણે બહુ મોટા માણસ થઈ ગયા છીએ.
આપણે જ્યારે દેવી છીએ ને ત્યારે માત્ર દાન નથી દેતા, આપણા સંતાનો, આપણી પેઢી, આપણો પરિવાર આ દ્રશ્ય જે જોવે છે, મારા પપ્પા કે મારા કાકા કે મારા બાપુજી, આ દ્રશ્ય જ્યારે તમારા પરિવારની અંદર પેદા કરો છો, આ હજારની નહીં પણ 1 કરોડની નહીં પણ 100 કરોડ ખર્ચવાથી પણ તમારા સંતાનોને આ દ્રશ્ય જોવા નહીં મળે. માટે હાથ લાંબો કરો. બીજી શીખ એ છે કે સારો વ્યવહાર મેનેજરે એકે આપ્યો અને બીજા વેઇટર મેનેજર માલામાલ થઈ ગયા. મેં એમ આપણા કુટુંબની અંદર, સમાજની અંદર એક વ્યક્તિ સારો હોય ને તો આખું કુટુંબ તરી જતું હોય છે, એના નામ ઉપર તરી જતું હોય છે. આ વ્યવસ્થા છે આપણી, બહુ સીધી અને સરળ વાત છે. હજારો હાથે ભેગું કરવું અને લાખો હાથે વહેંચવું એટલે દાન કરવું. હર હર મહાદેવ.